નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 25/10/2025 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે હનુમાનજીને સિંદૂરનો ચોલો ચડાવવો જોઈએ ને હનુમાન ચાલીસાનો પાઠ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દૂધનો બગાડ બિલકુલ નહીં કરવો. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે જલેબી જેવા મિષ્ટાનનો પ્રસાદ હનુમાનજીને ચડાવવો જોઈએ, ધરાવીને ખાવો અને ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખાસ શનિ મંદિર જવું જોઈએ, ભગવાનના દર્શન કરવા જોઈએ અને ભગવાન શનિને સરસવના તેલથી સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અપશબ્દનો ઉપયોગ બિલકુલ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શનિનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને ભગવાનની સામે બદામ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા કોઈ પણ નજીકના મિત્રને જુઠ્ઠો વાયદો નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ, ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ ને ભગવાન પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલ બગાડવાનું નથી. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે નાની નાની દીકરીઓના આશીર્વાદ લેવા જોઈએ, એમના ચરણ ધોઈ એને તિલક કરી આશીર્વાદ લેવા જોઈએ અને કંઈક દક્ષિણા એમના હાથમાં આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરાબ કે માંસાહારનું સેવન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ગરીબને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે પૈસા વ્યાજે લેવા નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે જલેબી, રેવડી અથવા બુંદી હનુમાન મંદિરમાં પ્રસાદ રૂપે ચડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ભાઈને દગો નહીં આપતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને અપમાનિત નહીં કરતા અથવા એને દગો નહીં આપતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ અને કાળા અડદ ભગવાનને દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? મધનો ભોગમાં લક્ષ્મીને ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા પોતાના પૈસા કોઈને ઉછીના આપતા નહીં. મીન રાશિવાળાએ આજે પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ અને ભગવાનની સામે ખીરનો ભોગ લગાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબના કોઈ પણ તમારો જે કઝિન ભાઈ હોય એની સાથે મન મોટાવ નહીં કરતા.
તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.